થરાદ નગરપાલિકા વિસ્તારની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા અને આનંદ પ્રકાશ વિદ્યાલય થરાદના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ, સ્ટાફ મિત્રો અને ગામ લોકોને કુદરતી માનવ સર્જિત આફત સામે બચાવ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. થરાદ નગરપાલિકા વિસ્તારની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા અને આનંદ પ્રકાશ વિદ્યાલય થરાદના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ અને સ્ટાફ મિત્રો તેમજ ગામ લોકોને આગ, પૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવસર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને વિવિધ પ્રકારની આપત્તિઓ સામે કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની માહિતી આપવામાં આવી હતી. તેમાં 290થી વધારે વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર તાલીમમાં હાજર રહ્યા હતા. નિવાસી પ્રાથમિક શાળાના પ્રમુખ દાનાભાઈ નાઈ, જેના દ્વારા ફાયર ઓફિસર તેમજ ટીમનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બંનેની શાળાના આચાર્ય દ્વારા ફાયર ટીમનો આભાર માનવામાં આવ્યો હતો.